આજે તો અમારી સોસાયટીમાં ઘુવડ દેખાયું, ઘુવડ. પણ એ પહેલા ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. સવાર સવારમાં સોનલે પરાક્રમ કર્યા છે ને 10 ઉઠતી બંધ થઈ ગઈ એટલે બેસી ગઈ છે. પછી તો janm ધીમે ધીમે સાયકલ ચલાવતો થઈ ગયો છે અને હમણાં ખબર વગરનો માટીને પથ્થર પણ મોઢામાં નાખી દે. પછી તો રેડી થઈ નીકળી ગયો ઓફિસ જવાને. આજે તો ઓફિસ પર ફૂલ કામ રહેવાનું છે. આ ઘુવડ મેં કમસે કમ 15 વર્ષ પછી જોયું હશે. તમે છેલ્લે ક્યારે જોયું એ કોમેન્ટ કરી દેજો. પછી તો પહોંચી ગયો ઘરે ને સોનલ જન્મને ખીજાતી હતી તો ભાઈને મોઢું ચડી ગયું છે. પછી તો મારા બંને કળેજા રમતા હતા, બહુ મસ્તીખોર છે જો. પછી થોડી ફરિયાદો સાંભળી ગ્રેસિયાની. પછી તો janm ટેમ્પો ચલાવવા માંડ્યો છે ને ગ્રેસિયા ઝરમરિયા પાડતી પાડતી વચ્ચે આવીને ડાન્સ કરવા માંડી. કેવો ગોળ ગોળ ફેરવે છે જો. પછી તો જન્મને જવું હતું સોનલની સાથે, પણ આને રોવરાવા સિવાય કઈ ધંધો નથી. કોઈ કોઈ તો છાનો મના જાય, માંડ છાનો રાખ્યો. પછી ભાઈએ બેડ પર વળ ખાવાનું ચાલુ કરી દીધું અને પછી મેં અને ગ્રેસિયાએ વ્લોગને કમ્પ્લીટ કર્યો. જો અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પૂરો વ્લોગ જોવા માટે યુટ્યુબ પર સર્ચ કરો Ankit life vlog. મળીએ કાલે, બાય બાય.